અને ત્યારે સપ્ત ઋષિ હસવા લાગ્યા. પરીક્ષા કરવા આવ્યા હતા. દેવી, આ બધું તમે ઓલા નારદના રવાડે ચડીને કરો છો ને? કારણ કે નારદજીએ તો શિવના ગુણ ગાયા હતા. સપ્ત ઋષિ પરીક્ષા કરે છે, બરોબર સાંભળજો, કે તમને શિવમાં પ્રેમ ક્યાંથી થયો? આ નારદના મોઢે સાંભળ્યો એટલે ને. અને યાદ રાખજો, કોઈના ગુણો સાંભળવામાં આવે ને એટલે ગુણો શ્રવણ કરવાથી એનામાં પ્રેમ થઈ જાય. આગળ કથા છે. આજ નારદજીએ કૃષ્ણના ગુણ સંભળાયા અને રૂક્ષ્મણીજીને પ્રેમ થઈ ગયો. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતા. 7 શ્લોકની અંદર પત્ર લખ્યો ને રૂક્ષ્મણી, આ જગતનો પહેલો પ્રેમ પત્ર પરમાત્મા માટે રૂક્ષ્મણીએ લખ્યો છે. નારદજીએ શિવના ગુણ ગાયા એટલે ભવાની તમને શિવમાં પ્રેમ થયો ને, હવે તમે એની વાત ક્યાં માનો છો? કોણ કે છે? સપ્તઋષિ પાર્વતીને. તમે ક્યાં નારદની વાત માનો છો? કેમ? એક તો એને ઘર બહાર છે ને, બીજું એ જ્યાં જ્યાં ગયા એને કોકના ઘર ભંગાયા. કોને ત્યાં ગયા? તો કે ચિત્રકેતુના ઘરે, એનું ઘર ભંગાયું. કોને ત્યાં ગયા? તો કે હિરણ્યકશ્યપુને ત્યાં, એનું ઘર ભંગાયું. પ્રહલાદજી કયાધુના ઉદરમાં હતા ત્યારે નારદજી એને ઉપદેશ આપ્યો, એ જ્ઞાન પ્રહલાદના મનમાં રહ્યું, કયાધુ ભૂલી ગયા. કે તમે કોની વાત માનો છો? જેના ઠામ નથી, ઠેકાણા નથી, રહેવા ઘર નથી, જેને ધંધો જ કોકના ઘર ભંગાવાનો કર્યો, એની વાત માનો છો? એક કામ કરો. કોણ? સપ્ત ઋષિ કે કોને? ભવાની. બોલો નારદ, આ શિવને છોડી દો, હું તમને એની કરતા હારો મૂર્તિઓ બતાવું. કોણ? તો કે વૈકુંઠમાં જેનો વાસ છે, સોનાના આભૂષણો જેના શરીર ઉપર છે, માથે મુગટ છે, શંખ ચક્ર ગદા પદ્મધારી છે, એ નારાયણની સાથે હું તમારા લગ્ન કરાવું. કોને કે છે? ભવાનીને સપ્ત ઋષિ. શાસ્ત્રમાં લખ્યું છે. અને એ સમયે ભવાની હસ્યા. નારદજીને કહે છે, નારદજી, હશે તમારા નારાયણમાં કેટલાય ગુણ, તમારા નારાયણ એ જ્ઞાનનો ભંડાર હશે, અને મારા શિવ, ભવાની કહે છે, મારા શિવ એ અવગુણનોય ભંડાર હશે, પણ નારદ, જેનું મન જેમાં ઠરી ગયું એનું કામ યાં જ થાય. લાઠી સ્ટેટ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કવિ કલાપીએ લખ્યું, જેનું જીગર જ્યાં જ્યાં ઠર્યું તેની ઠરી ત્યાં જિંદગી.
હરે.
ભવાનીએ કીધું કે નારાયણ સદગુણનો ભંડાર હશે, શિવ ગમે એવા અમંગળ હોય, ગમે એવા વેશધારી હોય, પણ મારું મન તો શિવમાં ઠરી ગયું.
જન્મ કોટી લગી રગર હમારી, બરવ શંભુ નત રહવું કુમારી. જન્મો જન્મ સુધી મારી એક જ માંગણી છે, લગ્ન કરીશ તો શિવની સાથે, નકર નારદ સાંભળી લો, હું આજીવન કુંવારી રહીશ. બરવું શંભુ નત રહવું કુંવારી.